મારી ઉપર એક અનનોન નંબર ઉપરથી ફોન આવ્યો. એમાં બાનો અવાજ હોય એવો સરોજબા બોલી રહ્યા હતા અને એવું કીધું, દકા પાસેથી તારો નંબર લીધો છે, તારો નિબંધ છે ને મને નિબંધ મોકલ. એટલે મેં પ્રથમ અશ્રુ અંતિમ અશ્રુ એમને નિબંધ મોકલ્યો અને મને એવું કીધું કે તમે છે ને પ્રાથમિકમાં નોકરી કરતા હોય ને એવું લાગે છે. મેં કીધું હા બા, હું પ્રાથમિક શાળામાં છું. એ કે મને આ નિબંધ વાંચતા વાંચતા મારો દકો યાદ આવી ગયો. મને તો ત્યારે જ સન્માનપત્ર મળી ગયું હતું, પણ એ પછી એક આખી યાત્રાની અંદર અમારા ટપાલી જ્યારે ઘરે આવ્યો અને એને કીધું કે સાહેબ, આ સીએમઓ ઓફિસથી તમને એક ટપાલ આવી છે, એટલે આપે વાત કરી હતી એટલે ખ્યાલ હતો. તો આદરણીય શ્રી મુખ્યમંત્રીના હસ્તે પણ અમને બધાને એક સરસ મજાનું સન્માનપત્ર મળ્યું છે. આ તકે હું એને યાદ કરી અને આપણે તાળીઓથી બિરદાવીશું કે આ ઉપક્રમ પણ અમને યાદ રહેશે. દિગ્પાલભાઈની મને એક વાત યાદ આવી છે, મારે એને પણ અહીંયા વણી લેવી છે કે પ્રથમ વિજેતા જાહેર થયા પછી એને જે પોસ્ટ મૂકી એમાં એવું મૂક્યું કે હવે પછી નિબંધ સ્પર્ધામાં હું ભાગ લઈશ, પણ હું સ્પર્ધક તરીકે નહીં, હવે પછી મારો કોઈ ક્રમ નહીં રહે, ટૂંકમાં હવે પછી હું ઇનામનો હકદાર નથી. તો આ છોડવું એ પણ બહુ મોટી વાત છે. અહીંયા રાહુલ દ્રવિડ સાથે અમે એમને જોડશું તાળીઓથી. અને હવે મારે જેમને સર્જક કેફિયત રજૂ કરવા માટે આમંત્રિત કરવા છે એવા ધ્વનિ ઉપાધ્યાય, જેઓ ઓફિસ આસિસ્ટન્ટ વિધાનસભામાં કામ કરી રહ્યા છે, એક શેર સાથે એમને આમંત્રણ પાઠવું છું કે મને કાગળ કલમને અક્ષરો સુવા નથી દેતા, મને કાગળ કલમને અક્ષરો સુવા નથી દેતા, કવિતાના બળુકા લશ્કરો મને સુવા નથી દેતા. ધ્વનિ ઉપાધ્યાય.
નમસ્કાર. આજે અમારા સૌ માટે આ હરખના દિવસે અહીં સ્ટેજ ઉપર ઉપસ્થિત શ્રી કિરીટભાઈ દુધાત સાહેબ, શ્રી મહેન્દ્રસિંહ પરમાર, શ્રી રામ મોરી અને અમારા દિગ્પાલભાઈ, સૌ વડીલ સાહિત્યકારો તથા અત્રે ઉપસ્થિત સાહિત્યપ્રેમી ભાઈઓ તથા બહેનો, સૌને સુપ્રભાત. સૌપ્રથમ હું અહીં ઉપસ્થિત સૌને જણાવી દઉં કે આજે આટલા બધા મહાનુભાવો વચ્ચે અહીંયા સ્ટેજ ઉપર આવીને બોલવું એ મારા માટે બહુ મોટી વાત છે, કારણ કે શાળા અને કોલેજ કાળ સમાપ્ત થયા બાદ આ રીતે બોલવાનો આ મારો પહેલો અનુભવ છે. એટલે એ બાબતે હું આ બધાની આગોતરી ક્ષમા યાચના કરી લઉં છું.
અને તે અનુસંધાને જ વાતને આગળ વધારીશ કે શ્રી જનક ત્રિવેદી નિબંધ સ્પર્ધા 2023, તો આ સ્પર્ધાથી મારા જીવનમાં શું ફેર પડ્યો કે પછી કહો કે મારો અનુભવ, તો એ પણ આ જ વાત છે કે રોજ ઘર અને નોકરી વચ્ચે ગૂંથાયેલી એક સામાન્ય સ્ત્રી એ હું આજે તમારી સામે અત્યારે આ મહાનુભાવ વચ્ચે સ્ટેજ પરથી બોલી રહી છું. તો આ સ્પર્ધા જ્યારે જાહેર થઈ ત્યારે નિબંધ અને લેખન બાબતે હજી મારી પાપા પગલી જ થઈ રહી હતી. આ અગાઉ શબ્દસૃષ્ટિમાં એક નિબંધ પ્રકાશિત થયો હતો, એટલે આ સ્પર્ધાની જાહેરાત થતાં જ નક્કી કરેલું કે નિબંધ તો લખીને મોકલવો જ છે, પણ શું લખવું, કયો વિષય તે હજી નક્કી નહોતું થઈ શકતું. એટલે એક પછી એક દિવસો નીકળતા જતા હતા અને તેમ તેમ મનમાં ગૂંચવણ પણ વધતી જતી હતી કે લખવું છે, લખવું છે, અને પાછું એમ પણ હતું કે સાવ છોડી પણ નહોતું દેવું, સ્પર્ધામાં ભાગ તો લેવો જ હતો. ત્યારે એક સમય એવું થતું ને કે દિવસે લખવા બેસું તો કંઈ લખાય જ નહીં, અને રાત્રે આંખ બંધ કર્યા પછી બધા જ વિચારો અને લાગણીઓ મળીને જાણે ગરબા ગાય, અંદરથી નીકળ્યા જ કરે ને હું રોકી ના શકું. મનમાં બસ નિબંધ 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 એ જ ચાલતું હતું. પછી એક સમય તો ત્યારે જ ઉઠીને એ વિચારો અને લાગણીઓ ટપકાવા માંડ્યા અને એ રીતે મારો અજંપો નિબંધ રૂપે આકાર પામ્યો. અને એક વાર શરૂઆત થઈ પછી અઠવાડિયામાં નિબંધ લખાયો અને સ્પર્ધાની છેક છેલ્લી તારીખે નિબંધ મોકલાવેલો. પછી તો પરિણામ આવ્યું ત્યારે આ નિબંધ નોંધપાત્ર નિબંધોમાં પસંદગી પામેલો. એટલે મારા માટે તો એવું હતું કે પાપા પગલી ભરતા ભરતા જો બ્રોન્ઝ મેડલ પણ મળી જાય તો તેનો આનંદ મારા માટે ગોલ્ડ મેડલ કરતાં પણ વિશેષ હતો. અને મુખ્યમંત્રીના પત્રએ આ નિબંધોની મહત્તા ઓર વધારી દીધી હતી. અને સોનામાં સુગંધ ત્યારે ભળી જ્યારે આ સ્પર્ધામાં નોંધપાત્ર નિબંધ તરીકે પસંદગી પામેલો મારો નિબંધ અજંપો સમીપે જેવા સામાયિકમાં પસંદગી પામ્યો, જે હવે પછીના અંકમાં ટૂંક સમયમાં પ્રસિદ્ધ થનાર છે. અને આનંદની વાત અહીં એ છે કે આ સ્પર્ધાના લીધે મારા નિબંધને ઓળખાણ મળી અને આ નિબંધના લીધે મને, એટલે નિબંધકાર તરીકેની આ નવી ઓળખાણ જાણે જાત સાથે જ થઈ અને ખુદથી ખુદને પહેલીવાર મળ્યાનો અનુભવ થયો. આ સ્પર્ધાથી લાંબી સફર માટેનું ભાથું પણ બંધાઈ ગયું.
એ સિવાય કહું તો હું જ્યારથી સાહિત્યના સંપર્કમાં આવી ત્યારથી મને મનમાં એક પ્રશ્ન થયા કરતો કે અત્યારે વાર્તા સ્પર્ધાઓ, કવિ સંમેલન, મુશાયરા, વાર્તાની શિબિરો આટલા પ્રમાણમાં થાય છે, પણ નિબંધને કેમ કોઈ પૂછતું નથી? ક્યાંય નિબંધની સ્પર્ધા કેમ કોઈ નહીં કરતું હોય? કારણ કે મેં નિબંધ લખવાના શરૂ કર્યા હતા અને એ બાબતે હું સ્પષ્ટ હતી કે મારે નિબંધ જ લખવા છે. એટલે આ સ્પર્ધાની જાહેરાત જાણીને ગજબ ઉત્સાહ જાગ્યો. આ મણકાની જે પ્રક્રિયા હતી, જાહેરાતથી લઈને પરિણામ અને હવે તેના પછી પણ, તો તેને સારી એવી પ્રસિદ્ધિ મળી. તેનાથી ભૂલાઈ ગયેલા નિબંધ સ્વરૂપ તરફ લોકોનું ધ્યાન ગયું. લોકો નિબંધ લખવા અને વાંચવા લાગ્યા. એટલે હવેના પછીના મણકામાં પહેલા મણકા કરતાં 3 ગણા નિબંધો હરીફાઈમાં ઉતરે તો કંઈ નવાઈ નહીં. અને આ તદ્દન પારદર્શક અને સફળ આયોજન માટે આયોજક શ્રી ધર્મેન્દ્રભાઈ ત્રિવેદીને ખૂબ ખૂબ ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પત્ર દ્વારા આ નિબંધોને પોખ્યા એ બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ZCAD પબ્લિકેશનનો પણ ખૂબ આભાર આ નિબંધન પુસ્તક માટે અને આજના આ સુંદર કાર્યક્રમ માટે. અને હવે હું મારા સહિત નિબંધનના 13 વાર્તાકાર વતી કહેવા માગીશ કે અમે એવો દાવો નથી કરતા કે અમારા નિબંધો શ્રેષ્ઠ છે, પણ હા, અમને એવું લાગે છે કે શ્રેષ્ઠતા તરફનું અમારા સૌનું આ ચોક્કસ પહેલું પગલું પુરવાર થશે. નિબંધન એ આ આખી પ્રક્રિયાનો અર્ક બનીને આવ્યું છે. પ્રક્રિયા કે જેમાં વિચારો અને લાગણીઓ માતૃભાષાની પંપાળ સાથે ભળીને શુદ્ધ સાહિત્ય સ્વરૂપ નિબંધનને ઊંચાઈ ઉપર લઈ જઈને નવાજ્યો છે. ગુજરાતી સાહિત્યની આ નોંધપાત્ર ઘટનાનો અર્ક હવે વાચકો સુધી પણ પહોંચી શકશે એ વાતનો આનંદ છે. તેમજ આશા છે કે યુવાન નવોદિતોની કલમે લખાયેલું પુસ્તક નિબંધન વાચકોને ગમશે. આભાર.